ગુજરાત સાયન્સ સિટી ખાતે ખાસ પ્લાસ્ટિક મુક્ત સાયન્સ સિટી અભિયાન હાથ ધરાયું. ગુજરાત સાયન્સ સિટી ખાતે કાર્યરત નેચર ક્લબ ઇકો લાઈફ દ્વારા પર્યાવરણની જાળવણી અંગે જાગૃતિ ફેલાવવા માટેના ખાસ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું રહે છે, જે અંતર્ગત ગુજરાત સાયન્સ સિટીના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર શ્રી જે બી વદરના માર્ગદર્શન હેઠળ સોમવારે આઠ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ખાસ પ્લાસ્ટિક મુક્ત ગુજરાત સાયન્સ સિટી અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ અભિયાનમાં સાયન્સ સિટીના તમામ અધિકારીઓ, કર્મચારીઓ સહિત housekeeping team, gardening team, security team, fire વિભાગની ટીમ જોડાઈ હતી. Aquatic gallery, robotics gallery, Planet Earth Nature Park, Hall of Space Science, Life Science Park સહિતની વિવિધ ગેલેરીઓ, પાર્કિંગ તેમજ સમગ્ર સાયન્સ સિટી કેમ્પસ ખાતે પડેલા પ્લાસ્ટિક વેસ્ટને એકત્ર કરી તેનો યોગ્ય નિકાલ કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે ગુજરાત સાયન્સ સિટી દર સોમવારે સાપ્તાહિક જાળવણી માટે મુલાકાતીઓ માટે બંધ રાખવામાં આવે છે.